નમસ્તે મિત્રો, અમે વોઇસ ઓફ કોળી સમાજમાંથી આવ્યા છીએ. હું છું સોલંકી યોગેશ.
હું છું કિશન વણઝારા.
હું છું ધરમસિંહભાઈ રાઠોડ.
અમે યુટ્યુબમાં કામ કરવી છે. અમને ધરમસિંહભાઈએ જણાવ્યું કે એક માડીની સ્થિતિ ખરાબ છે, તો અમે અહીંયા સિહોર તાલુકાના ગુંદાળા ગામમાં આવ્યા છીએ અને અમે અત્યારે એક વિસ્તારમાં છીએ જ્યાં અમે તમને જણાવશું એ માડીની સ્થિતિ
કઈ રીતે રહે છે, એમનું ખાવાનું રહેવાનું કઈ રીતે છે, એમનું કઈ રીતે પીડિત છે, આ બધું તમને જણાવશું.
તો થોડીક મહી માડીની તો થોડીક સહાયતા થાય એમ.
હા એમ.
ચલો હવે આગળ અમે જઈએ.
આગળ જઈએ. આ એમનું ઘર છે, આ રહેવાનું.
જોઈએ શકો છો તમે ઘરની હાલત. અંદર જાઓ કેમેરામેન. જોઈ શકો છો આ ઈ માડી છે, આ ઈ માડી છે જે હરખું જોઈ પણ નથી શકતા અને સાંભળવામાં પણ તકલીફ પડે છે.
સાંભળવામાં દિક્કત છે.
અને આ તમને એમની એ ઘરની બધી પરિસ્થિતિ દેખાડવી છે.
તો રહેવામાં કઈ એમ જ છે, ગારો છે, આમાં ગારો જેવું છે, ખાડા ખાડા છે, રૂમમાં હરખું કચરું જ ભરેલું છે.
જોઈ શકો છો એમની પરિસ્થિતિ હાવ એટલે હાવ ખરાબ છે.
ખાલી બે જણા જ રહે છે ઘરમાં, બે જણા છે મેમ્બર ખાલી.
અત્યારે એક આ માડી અને એક એની દીકરી બે જ છે, બીજું કોઈ નથી. જોઈ શકો છો રૂમ.
અને ગોદડા ને બધા આ એવી રીતે રહે છે, બધું સામાન એવી રીતે રહે.
પંખો મેં આપ્યો છે.
આ રસોડું.
જો આ તમે જોઈ શકો છો એમની હાલત જુઓ.
ખાપાન એમ જ છે.
ચૂલો જ આયા છે રાંધવાનો.
એવું બધું હાલત છે.
જો.
કોક દે તો રાંધીને ખાય, લોટમાં પાણીમાં લોટ બાંધી.
એટલે આમનું ખાવાનું એટલે કોણ કરે ખાવાનું ને બધું?
ઈ આમાં કોક બે કાસું ખાણું પાડોશી લોટ ને એવું તો બનાવે, નકર કોક રાંધેલો આપે તે ખાઈ લે.
એટલે તમે બે જણા જ છો ઘરમાં?
હા.
બે જણા જ રહો ને?
હા.
અને બેનનું નામ શું? આરતીબેન.
બોલ.
પૂરી આવતો.
બોલ.
બે જણા જ છો, બીજું કોઈ નથી. તમે મિત્રો જોઈ શકો છો માળી બરોબર ભાળતા પણ નથી અને બહારથી એમને કોક ખાવાનું આપે તારે એ ખાય છે.
ના, ના,
અને ઘરમાં કોઈ જવાન યુવા પણ નથી જે અમને ખવડાવીને દે.
પપ્પા
હા એમ. એટલી ખરાબ સ્થિતિ છે, તો જેમ બને તેમ
એવું છે. કેમેરામેન થોડોક મોબાઈલ સીધો રાખો, સીધું રાખો.
અને બધાને હરખી રીતે દેખાડો.
હા એમ.
અમે ક્યારેક દેવી લોટ દેવી, સાની ભૂકી દેવી.
બેન, તમે સ્કૂલ જાઓ છો?
ના ના.
સ્કૂલમાં નથી જતા?
આઠ જ ભણે છે. આ માની ધ્યાન કોણ રાખે પાછી?
અને તમારા આ કેમ એમ છે?
એમ થાય આંધળામાં.
ખોટ છે, મીંદડો લઈ.
ખોટ.
નાનપણથી એવું પીડા છે એમના પાછળ. અને માડીને તમને જેમ કીધું, એમને હરખી રીતે દેખાતું નથી અને સંભળાતું નથી.
ખોટવાળી છે અહીં
સાંભળી પણ નથી શકતા.
એટલે તો આવી રીતે ઘરની પરિસ્થિતિમાં રહે છે માણા. તો જેટલું જેટલું તમારે હોય ને એટલું શેર કરો. કેમ કે આ કોઈ માણસ એવી રીતે ન રહે હરખી રીતે.
અને અમારું કહેવાનું એ છે કે છે ને, જેમ બને એમ શેર કરો અને માડીને જે પણ સહાયતા થાય ને એમ જલ્દીથી જલ્દી સહાય કરો એમ. કેમ કે એ દીકરી અને માડી બે જ છે, બીજું કોઈ નથી એની વાહે. તમે જણાવશો કે ખાવાનું કેવી રીતે આવે છે એમને?
ખાવાનું અમે લોટ દેવી, ક્યારેક તેલ દેવી, સાની ભૂકી દેવી, મોરસ દેવી, પછી આ લાકડા હું એને જંગલમાં થોડાક લાવી દઉં. કોઈ કાસું દે ને તો ઢગલીને ગળીઓ લઈ આવી દઉં.
મેન મુજબ ઘરના આસપાસ પાડોશી
શું લે?
વિસ્તારના બધા
છે ને,
હા, બધા.
સાંજે, બપોરે સાંજે જમવાનું આપે છે.
હા, જે જમેલું હોય અને કાસું ખાણું દે, કોક લોટ દે, તેલ દે, માંગવા જાય આ દીકરી તો આપે.
બરાબર.
એમ. અને રાંધેલું હોય એ દે, તો રાંધે નહીં, ખાઈ લે રોટલો ટાઢું શીળું. કાલનો રોટલો હોય ને તો આ ખાઈ લે ટૂંકમાં. ઊનો હોય તો ઊનો દે, નકર વધુ ઘટ્યું હોય ને ઈ દે પાડોશી, ખાઈ લે બિચારા, રાંધતા નથી. કઈ રાંધવાનું હોય તો રાંધે ને એમ.
આનું નાહવાનું, સંડાસ બાથરૂમ ને બધું.
કાંઈ નહીં.
માર ઘરે આવે, માર ઘરે આવે આ દીકરી નાવા. લુગડા માર ઘરે, મારા ઘરે લુગડા ધોવા આવે અને નાવા આવે.
આમ બનાવો તો કેમેરામેન.
કાંઈ નથી.
હા.
આ જોઈએ શકો છો.
જે નાવાનું છે,
નાવાની સ્થિતિ પણ બહુ ખરાબ છે, ઓપન છે સાવ.
ઓપન ઓપન છે, પ્રાઇવેસી નું ને એવું કાંઈ ધ્યાન નથી આમાં.
એ દીકરી મારા ઘરે નાવા આવે.
એવું છે.
એટલે જેમ બને તેમ સહાયતા કરો અને વધુમાં વધુ શેર કરો, એટલે અમારી વિનંતી છે.
હા.
માસ્તર વી આવો અહીંયા.
માસ્તર વી આવો.
નહીં.
ચાલુ રાખ, સીધું રાખવાનું.
ના ના, એ બધું હેઠળ ઠેલવીને લઈ લો. એવું છે? હા. ઠેલ્યું કાઢો હેઠળ.
કોઈ વાંધો નહીં, આવો તેડો, કાંઈ નથી, એવું કાંઈ નથી. વિડીયોમાં ન આવો તમ તાર, ભલે ને આવા ભાઈ આવો તો બધા ભેગા જ છીએ.
લઈ લો બધું.
સપોર્ટમાં છીએ બધા એમ, માડીના. સબીરી આવીએ ને ભાઈ?
એ બધા આવી આવો છોકરાઓ.
છોકરા, હા, એમ એમાં શું છે ત્યાં ભાઈ, બધા સપોર્ટમાં છીએ આપણે.
સબીર, લઈ લે કેમેરો લઈ લે.
આગળ જા, આગળ જા.
નહીં.
ગોટિયા, ગોટિયા.
અમે બધા દેવી ન હોય તો શું કરું?
કઠોળ ને ઘઉં ને સાબુ
વસ્તુ લઈને જો માડી આટલું બધું લઈને વહી આવ્યા છે અને માડી મૂંઝાતા નહીં હો. અમે તમને કીધું તેમ અમે તમારા છોકરા જ છીએ. જો ભાઈ, બધી વસ્તુ લઈને આવ્યા
હા, અમે કીધું તો કાલ ન આવી કે અમે કોઈ ન આવી કે.
છે. તેમ વોઇસ ઓફ કોળી સમાજમાંથી અમે આવશું એટલે જો ભાઈ, અમે આવ્યા છીએ અને વસ્તુ લઈને આવ્યા છીએ. ધરમસિંહભાઈ અમને કીધું હતું, અમે જો ચેનલ આપી છે YouTube RKY Digital Films, આ બધા અમારા મેમ્બર છે. અમને ધરમસિંહભાઈ અને જીતુભાઈ કીધું હતું કે એક જગ્યા છે માડીના જાયજો. તો જો ભાઈ, અમે બધી વસ્તુ લઈને આવ્યા છીએ વોઇસ ઓફ કોળી સમાજમાંથી. અને માડી હવે જો બીજી કાંઈ જરૂર હોય તો અમને કહેજો હો.
કોઈ પણ જરૂર હોય, કોઈ પણ.
હા.
9-10 મહિના થાય.
આ પણ કોઈ પણ જાતનો દેખાવો નથી, પહેલા કહી દઉં, કોઈ જાતનો દેખાવો
કોઈ જાતનો અમારે દેખાવો નથી કરવો, કોઈ જાતનો કાંઈ નથી કરવો, માડીને સપોર્ટ કરવાનો છે.
અમુક અમને કોઈ પણ કહે કે ભાઈ તમે આ હું બધું દેખાવો કરો છો ને આ બધું હું કરો, કોઈ પણ ન દેખાવો. અમારી તરફથી જે પણ કોઈ થાય ને એ કરશું અમે આગળ જઈને. અમારે માતાજીની દયાથી કાંઈ બધું થાય ને તો અમે કરશું. કોઈ નથી, કાંઈ વસ્તુ નથી અમારી પાસે, અમે સપોર્ટ કરવા આટલું છીએ.
ડોશીમાનું ધ્યાન રાખતા હો.
ધ્યાન રાખો.
ડોશીમાનું થોડુંક ધ્યાન રાખો, બચારાક જો હાલ જોઈએ નથી, સાંભળી નથી શકતા અને આખો દી પીવા પણ ન રહેતા.
તમારા મમ્મી છે?
હે?
તમારા બા છે ને?
બા છે ને?
તો તમારે આટલી તમારે એનું ધ્યાન રાખો ને, તમે પીન મોજ કરો છો, પીવો છો, દારૂ તો પીવો છો, કામ કરો છો, તમને મારી આપે છે?
ધ્યાન રાખો.
પૈસા આપે છે?
હા, થોડા ઘણા આવે.
પીવાનું મૂકી દેવાય.
થોડા ઘણા ગાવે તો આ વિડીયોમાં આ બધું નહીં, એમાં થોડુંક
તમારો વાત તમારું શરીર છે હજી. તમારું શરીર છે.
સાઈડમાં મૂકી દે એક બાજુ. હા, એમ. બધે વસ્તુ. ના ના, તમ તાર વાંધો નહીં, તમારે નથી.
બંધ કરી દો.
પાણીને જે ગેસનો બાટલો નથી ને ચૂલાની જરૂરત છે, તે વસ્તુ છે ને અમારી ચેનલ તરફથી આવશે. કેમ ભાઈઓ?
હા, સાચી વાત છે. RKY digital
RKY Digital Films તરફથી બધી વસ્તુ આવશે માડીને, ગેસના ચૂલાની ને એવી. બરોબર માડી, મૂંઝાતા નહીં, બરોબર? હા, ગમે જાતની જરૂર હોય ને અમને ફોન એક કરી દેવાનો, અહીંયા પડખે જ રહી છે, એમ તાર અમે આવી જઈશું.
ચિંતા ન કરતા.
બરોબર ને? સાચી વાત ને ભાઈ?
સાચી વાત, સાચી વાત.
સાચી વાત.
હા, એમ.
પણ સુવિધા હોય તો.